આમ ઘરનો બગીચો હોય એમ હાલે આવે છે ને, ધીમે ધીમે ધીમે, હે? ઘરનો બગીચો હોય એમ, હે? આવો આવો, મોસ્ટ welcome. ગુરુવાર છે, શુક્રવાર છે એ નથી ખબર દેરાણીને. આજે તમે ગુરુવાર પેલા કીધું ને, આજે શું વાર છે? શુક્રવાર છે. તમારો જન્મદિવસ છે, ભૂલી જાવ છો તમે. તારીખ કઈ છે? 20 તારીખ, છઠ્ઠો મહિનો, 2025. અને છે ને દોસ્તો, હા, કોઈને ઘરે જમવું નથી. ઘરે જમવું છે? આજે શુક્રવારનો દિવસ, આડો દિવસ છે, છતાં ટ્રાફિક જુઓ દોસ્તો, બ્રિટિશ નેચરલ ફેમિલી રેસ્ટોરન્ટની અંદર. ઘરે કોઈને રસોઈ બનાવવી નથી, સારું સારું જમવું છે. સાચી વાત કે ખોટી? ઓકે. શું કહો છો કાકા? કોના? અમારા. દોસ્તો, ફ્રેન્ડ ફોલોવર મળી ગયા, ખૂબ ખૂબ આભાર. અહીંયા કાકા, અહીંયા જો, આ છોકરો છે ને, તારા વિડીયો જોવે છે. હેલું, રામ રામ કરો, રામ રામ. શર્માઓ માં બેટા. વાહ વે વાહ, thank you.